નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ VMC અને પોલીસ વિભાગ દ્વારા જ્યારે રાજમહેલ રોડ પર દબાણ હટાવવાની કામગીરી થઈ રહી હતી ત્યારે એક પ્રાઇવેટ પેસેન્જર બસને જરૂરી ડોક્યુમેન્ટના અભાવને કારણે પોલીસ વિભાગ દ્વારા ડિટેઇન કરવામાં આવી.
અહીંયા કીર્તિસ્તંભ પાસે છે એક પેસેન્જર બસ છે, એ પસાર થઈ રહી હતી અને એની પાસે, એના ડ્રાઈવર પાસે એના જે પરમિશનના કાગળ માંગતા એની પાસે કોઈપણ જાતના કાગળ મળી આવેલ નથી. વધુમાં અહીંયા 12થી 16માં, 1થી 16માં જે પરમિશન હોય છે કે વ્હીકલ જઈ શકે, એ પણ અત્યારે પણ 16:30 થઈ ગયેલ છે, તો એ સમય પણ વીતી ગયેલ છે અને બાકીની પરમિશન એની પાસે માંગતા કોઈપણ પ્રકારના પરમિશનના કાગળો એની પાસે મળી આવેલ નથી. તો બસને આગળ જે જાહેરનામું ભંગ છે તે મુજબ અને આગળ એમવી એક્ટના જે જોગવાઈઓ છે એ મુજબ એક બસને જમા લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.